સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવને હવે ગીરના બીચો ટક્કર આપશે આપશેોના ગીર માંગ બીચો નામ પ્રસાર પ્રચાર અને વિકાસ માટે રાજ્ય સરકાર અને સ્થાનિક કલેક્ટર દ્વારા કમર કસવામાં આવી સુંદર રમણીય અને રમણીય દેખાતા આ દ્રશ્યો ગોવા કે દીવના નહીં પરંતુ ગુજરાત ના ગીર નાગહેમતપુર માંડવી બીચ ના છે આ બીચ દિવના ગોઘલાને અડીને આવ્યો છે દિવની હદ પૂરી થાય અને અહીંથી ગુજરાત ના ગીર ની હદ શરૂ થાય છે હવે આ બીચ પણ દેશ અને દુનિયા માંગ પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યા છે કારણ કે અહી ગીર કલેક્ટર વિઝિટ કર્યા બાદ સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને હવે આંગ બીચોને ડેવલપ કરવાનું બિડુંગ ગીર કલેકટર દિગ્વિજયસિંહ જાડેજાએ ઉઠાવ્યું છે અહી પર ત્રણ દિવસ સુધી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે આગામી ચોવીસ પચ્ચીસ અને છવ્વીસ જાન્યુઆરીના આ બીચ ફેસ્ટિવલ રંગારંગ રીતે ઉજવાશે રિપોર્ટર ભરતસિંહ જાધવ ગીર સોમનાથ આપણે ચોવીસ પચીસ અને છવ્વીસ જાન્યુઆરી ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના ઉપક્રમે આ જગ્યા ઉપર એટલે કે અહેમદપુર માંડવી બીચ ઉપર આપણે બીચ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે આપ જોવો છો કે આ બીચ છે એ ખૂબ રમણીય સ્થળ છે અહીંયા સવારે સૂર્યાસ્ત નહીં પણ સૂર્યોદય સૂર્યાસ્ત પોઈન્ટ તો બધા હોય છે પણ સૂર્યોદયના પોઈન્ટ બહુ આપણે ઓછા છે આદર્શ પોઈન્ટ છે આપ દરિયાની અંદર અમારી જ્યાં ઓલરેડી લાયસન્સ આપેલી જે આપણી જે કંપની જે કામ કરે છે એની બોટમાં આપ જઈને સૂર્યોદયનો આનંદ લઈ શકો શિયાળાના ટાઈમમાં અહીંયા ડોલ્ફિન પણ જોવા મળે છે એ પણ આપ જોઈ શકો બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ વોટર સ્પોર્ટ્સની છે એ ખૂબ સારા ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના જે ઇક્વિપમેન્ટ છે એનો આપ લાઈફ લાવી શકો બીજું કે આપ જ્યાં ખુલ્લો પણ જોવો છો એમાં આપણે ચિલ્ડ્રન પ્લે એરિયા કે આ રેતીને ધ્યાનમાં રાખી અને બાળકો માટે જ ખાસ બહુ મોટી રાઇટની પણ બાળકો છે એ એની સેફ્ટીને ધ્યાન રાખી અને એવી રાઇડ્સને હું આપું એક એમ્યુઝમેન્ટ પાર્કનું આયોજન કરશું જે ગુજરાતના જે સારા સારી ખ્યાતનામ બ્રાન્ડ છે લોકલ ફૂડની એને પણ આપણે ઇન્વાઇટ કરી એના પણ આપણે અહીં ફૂડ શો આપણે ઊભા કરશું ત્રણ દિવસ રાત્રે જે એનો જે લેઝર શોનો છે એ એનું આપણે આયોજન કરેલ છે અને દેશના ખ્યાતનામ કલાકારો છે એનું લાઈવ કન્સર્ટ આપણે ત્રણેય દિવસ અહીં રાખશું મલ્ટીમીડિયા શોનું પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ બીજું વિશેષ આપણે જે આપણા જે સ્થાનિક જે સમાજો કે ખારવા સમાજ છે એની પોતાની સંસ્કૃતિ છે પછી આપણી યુનિવર્સિટી સંસ્કૃત યુનિવર્સિટી છે એની પોતાની આગવી ઓળખ છે અહીંની જે કોલેજીસ છે એના વિદ્યાર્થી વિદ્યાર્થીઓમાં જે છૂપું ટેલેન્ટ છે એ લોકોને આપણે પ્રમોટ કરી અને કાર્નિવલમાં આપણે રોડ ઉપરના તો બધા ફ્લોર જોયા છે ટેબલ્યુ જોયા હશે પણ દરિયાની અંદર આપણે એ પહેલી વાર પ્રયોગ આપણે કરીએ છીએ કે દરિયાની અંદર આપણે જે આપણા માછીમાર સમાજની જે મોટી બોટ આવે છે એમાં ટેબલ્યુ બનાવી અને એને પેરેલલ રોડ ઉપર આપણા આ બાળકો મેં કીધું સોરી બીચ ઉપર એ એનું પરફોર્મ કરે એવું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ